નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, વધી રહેલા ઓનલાઈન નાણાકીય છેતરપિંડીઓ ધ્યાનમાં રાખીને નાણાકીય બાબતોના સચિવે બાર સંસ્થાઓના હિતધારકો સાથે એક મોટી બેઠક યોજી હતી. સરકારે કહ્યું કે ટેલિકોમ વિભાગ દ્વારા નાણાકીય છેતરપિંડીના મામલેથી સંબંધિત એક પોઈન્ટ ચાર લાખ મોબાઈલ હેન્ડસેટ બ્લોક કરવામાં આવ્યા છે. ત્યારે મિત્રો, વધુ જણાવી દઈએ કે સરકારે બેંક અને નાણાકીય સંસ્થાઓને કોમર્શિયલ પ્રમોશનલ કોલ માટે દસ અંકના નંબરને બદલે અંકના સીરિયલ નંબર શરૂ કરવાનું જણાવ્યું છે. નાણાકીય સેવા ક્ષેત્ર અને ઓનલાઈન નાણાકીય છેતરપિંડી અટકાવવા માટે યોજેલી આ બેઠકમાં અઠ્યાવીસ નવેમ્બર બે હજાર ત્રેવીસના રોજ સમીક્ષા કરવામાં આવી હતી. ત્યારે મિત્રો, આ બેઠકમાં નાણાકીય ક્ષેત્રમાં સાયબર સુરક્ષા, ડિજિટલ અને પેમેન્ટની છેતરપિંડીનું વધુ વલણ અને તેનો સામનો કરવાની તૈયારીનો અંગે ચર્ચા કરવામાં આવી હતી. મિટિંગમાં જણાવવામાં આવ્યું હતું કે દૂરસંચાર વિભાગ એક્સ્ટ્રા નામનું એઆઈ અને એમએલના આધારિત એન્જિન તૈયાર કર્યું છે. જ્યાં મિત્રો, જે નકલી અને બનાવટી દસ્તાવેજો દ્વારા મળી આવેલા મોબાઈલ કનેક્શન શોધી શકશે અને એક પોઈન્ટ ચાલીસ મોબાઈલ હેન્ડસેટ બ્લોક કરવામાં આવ્યા છે, જે ડિસ્કનેક્ટ થયેલા કનેક્શન સાથે જોડાયેલા હતા અને અથવા સાયબર ક્રાઇમ અથવા છેતરપિંડી સાથે જોડાયેલા હતા. મિત્રો, અમારી ચેનલને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો.